લ્યા એ આવ પણ થાકી ગયો હાલીને હાલીને, એટલો થાકી ગયો, એટલો થાકી ગયો કે એની કોઈ વાત નહીં. સવારનો હાલું છું, આ એક અહીંયા કંઈક ગામ હોય એવું દેખાય છે. લે ને આ ગામમાં જઈને પ્રાણાને માંડવી કે આમાંય તે થોડાકને માથે ટોયલિયા ફેરવી દેવી. ગામ હોય ને એકાદો મુર્ગો હોય જ તે, એકાદો આવીને કહેશે કે દાદા હું કરો છો અહીંયા બેઠા બેઠા? ચાલે હવે આ ગામનું પાદર છે અને ગામના પાદર વડલા જઈને હેઠા જઈને એવું જમાવવું ને એવું જમાવવું ને એટલે એકાદો તો આવશે જ તે. અને પછી એને મારી જાળીમાં લઈ લઉં એટલે એ જાળીમાં આવી જાય. પછી જો આ ગામમાં આપણે જમાવી આજની રાત. એટલે એ અહીંયા તો અડધા દી ઉપર વી ગયો, પણ હજી કોઈ ગામમાંથી કોઈ આ મારી પાસે આવ્યું નહીં કે દાદા અહીંયા તમે શું કરો છો એમ. કોક આવે ને તો એના તોલામાં એવો હાથ ફેરવી દઉં, એવો હાથ ફેરવી દઉં ને એટલે આજ આપણું ખિસ્સું પાવરફુલ થઈ જાય હો. જોવા દે મને, કોઈ આવે છે કે નહીં? એટલે એ આમથી એક ડોશમાં આવતા હોય એવું લાગે. એટલે એ આ દાઢી વાળો લાંબા લાંબા વાળ વાળો કોણ આવી રહ્યો છે? લે હું હમો નમો થઈ જાઉં, હમણાં મારી પાસે જ આવશે ઈ.
એ બાપા,
એટલે આ મારા ખોળામાં આવીને કોણ પીડ્યો?
એ ભાંગી નાખ્યો. અલા એ બાબા, આ શું કરો છો?
લે તે મને નો ઓળખ્યો? હું છું?
હવે હું આવતો હતો તો કોકે રસ્તામાં મને પાટું મારી દીધી.
પાટું મારી દીધી, પગ ભાંગી ગયો હોય ને એવું લાગે છે. હમણાં જો તું આપણી કરામત તું જો, એમ નામ બેઠો રહે.
એટલે બાબા તમે ડોક્ટર છો?
અરે ડોક્ટરની ક્યાં તું કરશો, હું 17 ભાતની વિદ્યા જાણું છું.
એ બાબા શું કરો?
એ તું જોઈએ રાખ.
એટલે આ બાબો કાંઈક નવું ન કર્યો.
તું જોઈએ રાખ, તને કયો પગ દુખે છે?
આ
હમણાં પગ દુખતો તો ને, આ તો હાથ છે, પગ ભાંગી ગયો છે.
એટલે આ આવડા.
હા લાવો, આ બૂટ કાઢ નાખ.
ઉભા રહો, ઉભા રહો, અખનો થઈ જાઓ.
થોડોક આમ હરખો બે જા, બહુ વજન ન દઈ દેતો માથે. ઉભો રે, આ તાપ ઓલવાઈ જાતા હે.
એ બાબા લ્યો જલ્દી, બહુ દુખે.
અરે તું આમ કેક મટી ગયો તો જ બકે હો.
ઉભા તો રહ્યો, હું આપું આપું તમને આપું.
હાલો.
એ બાબા
આ
સારું લાગ્યું. એટલે આ તો ચમત્કારી લાગે હું. એટલે અંગૂઠો જીવતો થઈ ગયો. એટલે આ દેશી વિદ્યા વાળો લાગ્યો, આ તાંત્રિક બાવો લાગે. એ બાબા,
હાલે જોઈ લે તો માંડ તો પગ.
આ ઓ હારો થઈ ગયો. તમે ક્યાંથી આવો છો બાબા?
હું આવું કામરૂ દેશમાંથી, કામરૂ દેશ, કામરૂ દેશમાં મેં તપ કર્યું 42 વર્ષ.
હે? ઓ, તમારે 42 વર્ષ છે?
42 વર્ષ તો મેં તપ કર્યું.
તો તમારા વર્ષ કેટલા છે?
મારા વર્ષ છે 76.
હે?
76 વર્ષ છે મારા. તને લાગે?
ના, મારા 52 જ છે.
તારા 52 વર્ષ છે ને? તે તું ક્યાં ભાગશો? આમ બે જા, આમ તને હરખું થઈ ગયું. જોઈ જો તો આમ
હા હો, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે? હે હું તને શું કહું છું,
હા બોલો.
તારું ગામ કયું?
આવડો.
આવડું આ જ ગામ ને?
હા
તે તારે કહેવાનું કે એક દાદા આવ્યા છે અને બહુ બધું જાણે છે, ગમે એને ગમે એવો ઓળગાડ હોય ને તો એ આઈને જ કાઢી નાખીશું.
કહું જ તે ને, હું મારા ગામમાં બધાને હમણાં કહી દઉં. અને
પણ આ કામ છે ને આપણે મફત નથી કરતા હો, અહીં દક્ષિણા મૂકવી પડે.
તો મારી પાસે નથી હો.
અરે તને તો મેં મફતમાં કામ કરી દીધું છે.
હવે હું કહું,
તને કામ કેમ લાગ્યું?
બહુ મસ્ત કામ છે.
હા
અમારું એક કામ કરવાનું, તમને કેટલાય ઘરાક આપો. અહીંયા
હા,
એક બાબા એક છે ને, અમારા ગામમાં એક
સાનો રહી જા, સાનો રહી જા, સાનો રહી જા.
છોકરી છે,
હ
મને બહુ ગમે,
હે,
પણ એના મા બાપ માનતા જ નથી. એ કે તું લુખ્ખો છો, તને કોણ દે? હે બાબા,
અરે સહેજય મૂંઝાતો નહીં, સહેજય મૂંઝાતો નહીં. આ તો તે છે ને આ બધી વસ્તુ હું જાણું છું એ તને ખબર નથી. તારી પાસે છોકરીનો ફોટો છે?
હા ફોનમાં છે.
છે ને? અરે ફોનમાં હાલે આપણે.
જો આ છોકરી છે,
હા હા,
આને મારે આને લગ્ન કરવા છે.
લગ્ન કરવા છે ને માનતા નથી.
હા હા, નથી માનતા. છોકરી માની ગયો.
છોકરી માની ગઈ?
હા
છોકરી માની ગઈ ને તો તારે એ છોકરીના બાપ નથી માનતો ને,
હા, એનો બાપ નથી માનતો.
તો એનો બાપના ફોટો છે તમારે પાસ?
એનો બાપ વિદેશમાં છે.
એનો બાપ વિદેશમાં છે, એના ફોટા તો હોગા ના ઇસકે પાસ?
હા હા, હોગા હોગા, દેખો.
હોગા?
હા,
નિકાલ.
એ હે ઇસકા બાપ.
ઓય, એ તો બુઢિયા હે.
અરે બાપુ, કામ થશે કે નહીં થાય?
તને વિશ્વાસ છે કે નથી?
મને તમારી પર બહુ વિશ્વાસ. મારો પગ ભાંગલો હારો થઈ ગયો.
એ બાપુ સાંભળો, પેલા આપણે વાત કરો ને જે કામની છે એ છોકરી, એનો ટાઈમ જ છે વર્ષે હમણે.
એવું છે?
હા,
પણ એનો બાપ નથી માનતો ને, છોકરી તો માની ગઈ છે ને,
આ છોકરી માની ગઈ.
એનો બાપય માની જાય એવું તને કહી દઉં તો.
હા તો એવું કાંઈક કરો. અને હું શું કહું, હું ગામમાં એ છોકરીને ને હું બે ત્રણ જણા બીજા હોય એને જાણ કરી દઉં.
હં હા હા, પણ આ એક મારું મંત્ર મારી લેવા દે.
હા
હું આ બેઠો બેઠો મંત્ર મારું, એનો બાપ ગમે ત્યાં વિદેશમાં હોય ને તો ન્યાય એને તરત લાગુ પડી જાય.
હા હા, હાલો મંતર મારો, હું આગો વ્યો જાઉં, મને જંતર લાગી જાય.
મંત્ર નહીં લાગે, લાય ફોટો લાય એનો,
એટલે બાપુ દેખાડો તો ખરી, એમાં બેટરી ઓછી છે.
ભલે ઓછી રહી.
ચોર્યો.
બાય.
એ બાપુ ફોન હળગી જાય
હા, અરે ફોન હળગાવતો નથી હું મારું મંત્ર મારું છું.
તો એવું કરો છો?
હા,
આમાં ધુહાણો નાખવો પડે.
વચ્ચે નહીં બોલવાનું, કોઈ દી વચ્ચે નહીં બોલવાનું.
સારું સારું હાલો,
હાલે હાન સુધીમાં હારા સમાચાર આવે ને તો મને કહેજે.
આમાં આવી ગઈ
અરે હાન સુધીમાં હારા સમાચાર આવે તો તું મને કહેજે.
એટલે આમાં આવી જાય.
અરે આમાં આવી જશે નહીં, એ સામેથી છોકરીને ફોન કરશે કે બટા તું કહેતી હતી ને ત્યાં આપણે લગ્ન ગોઠવી નાખવી.
હવે બાપુ સાંભળો, હું એ છોકરીને મોકલું, તમે એની ઉપર મંત્ર પડી નાખશો, એ મને જ ભાળે.
હા, અરે સવાલ જ નથી ને.
તો રહ્યો, હું આવું, હું મોકલું એને.
અરે મોકલ,
એને હું એમ કહીશ કે આ બાપુ છે ને બહુ સારું સારું જુએ છે, અને જો તારા ઘરમાં છે ને દુઃખ છે ને એ બધું વ્યૂ જાય, એટલે તમારે એવું નહીં કહેવાનું, તમે ઓળખતા જ નથી.
હું ઓળખતો જ નથી એમ રાખીશ, પણ હું તને શું કહું છું કે એનો બાપ વિદેશ છે તો એ તો પૈસાવાળો તો હોય ને,
હા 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 હા, બહુ પૈસાવાળો છે.
આની પાસે આપણે કેટલા કઢાવશું? મેં તને શું કીધું કે જે કાંઈ અહીંયા આવક થાય એમાંથી અડધી તને દેવાની અડધી મારે રાખવાની.
લાખ રૂપિયા તમને આપી દી, સારો ને? લાખ રૂપિયા આપી, લાખ રૂપિયા.
લાખ રૂપિયા?
હા
એ તો એક જ ગ્રાહક એવું મળી જશે કે આમાં 50,000 તો મને મળશે, પણ તોય હજી એકાદું બીજું ગ્રાહક ગોતવું છે ને પછી હું આજ છે ને તને જ ખબર જ હોય ને આમાં, એટલે આ ગામ હોય ને ના આવું એકાદું નંગ હોય જ તે કે એ સાથ સપોર્ટ આપે હો.
હા, ભાગી જ જવાનું.
જા હવે તું છે ને મોકલે આને.
તો બાપુ કામ થઈ જવું જોઈએ
અરે કામમાં તને હજી વિશ્વાસ નથી મારી ઉપર?
છે બાપુ, તમારી પર બહુ વિશ્વાસ છે મને. હું મોકલું છોકરીને, અને એનો એનો છે ને ઓલો શું કહેવાય, એની પાછળ એનો લવરિયો રેકડા કરે,
કામ કરીને પૈસા લેવાના છે આપણે, મફતમાં નથી લેવાના.
હું સમજી ગયો, હવે મને ન કહેતા.
તને રિઝલ્ટ નો બથાણું?
હા, હું મોકલું છું હો.
હા હા, મોકલ.
હું જાઉં ને?
અરે જા. સારું સમજો, જોતું તું ને એવું જડી ગયું. મને એમ કે ઊંઘ આવી ગઈ, આ તો હોશીનતાનો ખોળામાં આવીને ખાપક્યો. મેં કીધું આ વડલામાંથી છોકરો પડ્યો કે હું, પણ ખરેખર ગામ હોય ને ના એકાદું નંગ તો હોય જ તે હો.